ભવન ખાતે રક્ષાબંધનના પર્વની ઉજવણી થવાની હતી, જેમાં સાતસો બાળકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. જો કે નવાઈની વાત તો એ છે કે ગુજરાતભરમાંથી એકમાત્ર હિંમતનગર શહેરમાં આવેલી સૌરભ સંસ્કાર વિદ્યાલયની પસંદગી રાષ્ટ્રપતિ ભવન દ્વારા કરવામાં આવી હતી. સૌરભ સંસ્કાર વિદ્યાલય દ્વારા બાળકોમાં રહેલી સ્કિલ ડેવલપ થાય તે માટે અનેક પ્રવૃત્તિઓ કરાવતા હોય છે. સૌરભ સંસ્કાર વિદ્યાલયના બાળકો જાતે બનાવેલી રાખડીઓ રક્ષાબંધન પર્વ નિમિત્તે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હાથે બાંધી. બાળકોની આ પ્રવૃત્તિથી રાષ્ટ્રપતિએ ખુશી વ્યક્ત કરી હતી. આ બાળકોને બે દિવસ રાષ્ટ્રપતિ ભવનમાં રોકાવાની તક મળી તો સાંસ્કૃતિક કાર્યક્રમ સહિત અલગ અલગ કાર્યક્રમમાં બાળકોએ ભાગ લીધો અને આ બાળકોનું રાષ્ટ્રપતિના હસ્તે સન્માન પણ કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાંથી એકમાત્ર હિંમતનગરની આ સ્કૂલને પસંદગી કરવામાં આવતા સાબરકાંઠા જિલ્લા સહિત રાજ્યના લોકો ગર્વ અનુભવી રહ્યા છે.
મારું નામ નિલેશ પટેલ છે. તાજેતરમાં જ રાષ્ટ્રપતિ મહામહિમ શ્રીમતી દ્રૌપદી મુર્મુ દ્વારા સૌરભ સંસ્કાર વિદ્યાલય હિંમતનગરની ચાર બાલિકાઓની પસંદગી જે રક્ષાબંધન પર્વ થયું દિલ્હીની મુકામે, એના માટે પસંદગી કરવામાં આવી હતી. દર વર્ષે રાષ્ટ્રપતિ અને પીએમઓની અંદર બાળકોની પસંદગી રક્ષાબંધન પર્વ નિમિત્તે થતી હોય છે, જેમાં આ વર્ષે સમગ્ર ગુજરાતમાંથી એકમાત્ર સાબરકાંઠાની સૌરભ સંસ્કાર વિદ્યાલય હિંમતનગરની ચાર બાળકીઓની પસંદગી થઈ, જેના માટે અમે ખૂબ જ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. સાબરકાંઠાની સમગ્ર હિંમતનગરના લોકો પણ આની અંદર ગૌરવ અનુભવી રહ્યા છીએ. સમગ્ર જે કાર્યક્રમ છે એમાં બાળકોને બે દિવસનો કાર્યક્રમ હતો. એક દિવસનો ફોટો સેશનનો પ્રોગ્રામ હતો અને એક દિવસનું ત્યાં જે સાતસો બાળકો સમગ્ર ભારતમાંથી આવ્યા હતા એમની સાથે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું ઇન્ટરેક્શન હતું, જેમાં આપણા કેન્દ્રીય એજ્યુકેશન મિનિસ્ટર પ્રધાન સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. આ જે પસંદગી થઈ એમાં બાળકો અમારી સંસ્થાની અંદર જુદી જુદી અભ્યાસ સાથેની પ્રવૃત્તિઓ જેવી કે કલ્ચરલ એક્ટિવિટીઝ છે, યોગા છે, સ્પોર્ટ્સ છે, આર્ટ એન્ડ ક્રાફ્ટ છે, વિજ્ઞાનને લગતા વિજ્ઞાનના પ્રયોગો છે, આ દરેક વસ્તુમાં અમે પ્રાધાન્ય આપીએ છીએ, જેની નોંધ લેવાઈ સેન્ટ્રલ લેવલે અને એમાંથી સમગ્ર ગુજરાતમાંથી એકમાત્ર આ સૌરભ સંસ્કાર વિદ્યાલયની પસંદગી કરવામાં આવી. તો આ જે પસંદગી થઈ એમાં અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. ભવિષ્યમાં પણ અમારા બાળકો જુદી જુદી રાજ્ય કક્ષાએ, રાષ્ટ્ર કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમવા જશે અને ભૂતકાળમાં રમી પણ ચૂક્યા છે. તો અમારી સંસ્થા હંમેશા બાળકોને પ્રોત્સાહન માટે, બાળકોના કેરિયર માટે, આવી સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ માટે હંમેશા પ્રયત્નશીલ રહ્યું છે અને રહેશે. જય હિન્દ, જય ભારત.
હું જે આ ચાર બાળકો જે સૌરભ સંસ્કાર વિદ્યાલયમાંથી સિલેક્શન થયું હતું, Rakshabandhan નિમિત્તે આપણા રાષ્ટ્રપતિ શ્રી શ્રીમતી દ્રૌપદી મુર્મુજી અને રાખડી બાંધવા માટે તો જે ચાર દીકરીઓ ગઈ હતી એમાંથી હું એક વાલી તરીકે પણ સાથે ગઈ હતી. તો ત્યાં ચારેય દીકરીઓએ જે જાતે બનાવેલી રાખડી હતી એ ત્યાં લઈને ગયા હતા અને દીકરીઓએ રાખડી બાંધી અને સામેથી એમણે પણ દીકરીઓને રાખડી બાંધી પ્રોત્સાહન આપ્યું હતું. કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો અને બાળકોને એક પ્રેરણા પણ મળી અને નાની ઉંમરના સૌથી જ ગુજરાતમાં આ પહેલી એવી પ્રાઇમરી સ્કૂલ મતલબ છે કે જે આ દીકરીઓનું સિલેક્શન થયું, સૌરભ સંસ્કાર વિદ્યાલય.
અમારી શાળામાંથી અમને રાષ્ટ્રપતિ જવન rashtrapatibhawan જવાની મુલાકાત માટે અમે ગયા હતા. અમે ત્યાં ત્યાં ગયા તો સાતસો બાળકો અને શિક્ષકો તો અલગ અલગ જ હતા. અમે અમારા જાતે બનાવેલી રાખડી એમને બાંધી અને એમને પણ અમને રાખડી બાંધી. અમારે અમે ત્યાં કણ ગયા એ અમારા માટે બહુ ગૌરવ ગૌરવની વાત છે. અમે નાના અમે હજી તો નાના છીએ. અમને ત્યાંથી ચોકલેટ આપી, પછી કીટ આપી, રિટર્ન ગિફ્ટ આપ્યું, પછી ખાવા જમાવડાયું.